મારા ઘરના આંટાણે ફૂલ મુસીબતમાં છે મારા ઘરનાવણી આથી પંદર સત્તર દી પહેલાં રાતી બે વાગે હિરલબાના માણસો લેગા પૈસાના વહીવટ બાબત લે ને એનીના રાખે દીધા અને મારા માથે કરોડ રૂપિયાનું નાખે કરોડ રૂપિયો મણી ભેરો કોઈ અહીંયા આપ્યો ને કે લીધો ને જ બીજા નંબરમાં મારા ઘરનાવની છોડતા નેત પૈસાનો બંદોબસ્ત કર તો ઘરના સૂટે હું કંઈ બીજો વિસારેને થકતી મરવા સિવાય હું તો કાલે મરે જા કે અટાણે મરે જા મળીને ખબર પણ મારા ઘરનાવણી બસાવો મારા ઘરનાવની બાણે કાંટો મારો દીકરો મારો ઘરવાળો ને મારો બાપ ત્રણેય ના ટણે હે પોરબંદરનું કુતિયાણા જે હંમેશા ચર્ચાનો વિષય રહેતું હોય છે તેમાંથી કોઈના કોઈ દિવસે નવા નવા સમાચાર સામે આવતા હોય છે અને હવે તે વચ્ચે કુતિયાણાના ધારાસભ્ય કાંતલ જાડેજાના કાકી હિરલબા જાડેજા ઉપર અનેક આરોપો લગાવવામાં આવ્યા છે તે મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં નમસ્કાર આઈ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મીક્ષુ ઠક્કર એક મહિલા દ્વારા કાંતલ જાડેજાના કાકી હિરલબા જાડેજા ઉપર આરોપો લગાવવામાં આવ્યા છે તેમના ઉપર અપહરણના આરોપો લગાવવામાં આવ્યા છે જેમાં એક મહિલા દ્વારા સોશિયલ મીડિયામાં એક વિડીયો જાહેર કરવામાં આવ્યો છે અને તેમાં એક મહિલા કહી રહી છે કે પૈસાની લેવડ દેવડને કારણે મારા પતિ અને મારા નાનું બાળક એટલે કે મારો નાનો દીકરો જે છે તેનું અપહરણ નિરલબાઈ જાડેજા દ્વારા કરવામાં આવ્યું છે તો એ મહિલાને પહેલાં સાંભળી લઈએ કે તેઓ શું કહી રહ્યા છે જય માતાજીલુંદ્રાલ હં એસ પી સાહેબ તથા ગુજરાત પોલીસ તથા સીએમ પીએમ તથા મેર શક્તિ સેના તથા મારા વડીલો ભાઈઓ બહેનો અને પીએમ મોદી સાહેબ બધાની હાજરીમાં વિડીયો મૂકવા માગા કે હું બહુ પ્રોબ્લેમમાં હે મારા માથે દુનિયાના રૂપિયાનું પબ્લિકી નાખ્યું મેં કોઈના ભૂસ નેત મેળ્યા કોઈના રૂપિયા કાંઈ હતા નત હું ખુદ વ્યાજ ભરા મારા મેરા એક રૂપિયો હે નહીં મેન પોઈન્ટ અટાણે મારા ઘરનાવનો હે મારા ઘરના અટાણે ફૂલ મુસીબતમાં હે મારા ઘરનાવની આથી પંદર સત્તર દી પહેલા રાતી બે વાગે હિરલબાના માણસો લે ગાં પૈસાના વહીવટ બાબત લેને એણીના રાખી દીધા અને મારા માથે કરોડ રૂપિયાનું નાખે કરોડ રૂપિયો મણી ભેરો કોઈ આપ્યો ને કે લીધો નેત બીજા નંબરમાં મારા ઘરનાવણી છોડતા ને પૈસાનો બંદોબસ્ત કર તો ઘરના છૂટે મી બધા હાથ પગ પકડે લીધા મારા કુટુંબના મારા હગાવાલાના મારા ગામના મારું ગામ કુસડી હે બધા હાથ પગ પકડે લીધા હતર દીથિયાની બધાય મારા મદદ માગા મારા પરિવારની સેફટી માટે કોઈ મારી મદદ કરવા આગળ આવતું ને કોઈથી મદદ થાય ને બીજા નંબરમાં હું કંઈ બીજો વિસારે થકતી મરવા સિવાય હું તો કાલે મરે જા કે અટાણે મરે જા મળીને જ ખબર પણ મારા ઘરનાવની બસાવો મારા ઘરનાવની બાણે કાંટો મારો દીકરો મારો ઘરવારો મારો બાપ ત્રણેય ના તણે હે એટલા ટાઈમથી એના એના મેરા કાંઈ મી ફોને નથી રહેતો હું ફોન કરે હગા મારા દીકરાની સહાદી અવાજ સાંભળવા જડે કે પૈસાનો મેળ કરો નીકળીએ મારા દીકરાની વરફ પૂરું થવા આવ્યું દીકરો નિહારી જે નિહાળી ના બેહાડ્યો એના માણસોની રિક્વેસ્ટ કરી મારા દીકરાની ભણતર બગાડોમાં અમારું કે ન આલે તમે પૈસાની સગવડ કરો તમારા તો મૂકો પણ મારા માથે કરજો હે ઓલરેડી હું કાંખી પૈસા કરે ને દા એવું હે કે પૈસા લીધે મારા ઘરના આટા બેઠા

મારા મેરા મજા સિવાય રસ્તો જ નહીં કારણ કે મારા મેરા રૂપિયો ને ગમે મારું ચેક કરાવ લેવાનું સૂટ હું અટાણે વ્યાજું ભરા એ મારાથી ત્રણ ટકા ને ચાર ટકા પાંચ ટકા ભરાય ને બરાબર જેની મન ફાવે એ સડાવે સડાવે ને કરોડ કરોડ રૂપિયો નાખી દીધો પબ્લિક ની દહ ના બે લીધલ હે ને શિયારે લીધલ હે ને પાસે લીધલ હે હું કોઈના બીજાના નામ દર્શાવવા નથી માંગતી મારા ઘરનાવની બસાવેલીઓ હું તમારા મેરા હાથ જોડે વિનંતી કરા મારા ઘરનાવની બસાવેલીઓ મારા ઘરના ના હાવ નિર્દોષ છે મન ફાવે એવી પબ્લિક વાતો કરે મારા ઘરના કોઈ માણી રૂપિયા દીધા ને કોઈ મેરા એ લેવા હાથ દી એક ફેરે જડે તારે ઈ કહે કે જલ્દી રૂપિયા નો મેળ કરુપિયા નો મેળ કરવા જવું અટાણે મારી કોણ મદદ કરે મેં બધા ભલાયું કર્યું બરાબર રાતી બે વાગે લેગા એ પણ મને ખબર નતી મને સોથે ખબર પડી કે ના સે હું બે ગઈ હતી હું કોઈની કે ન થકતી અને એ મારા મેરા મૈરા સિવાય રસ્તો ને કારણ કે હું કોઈ પાર્ટીનું માણસ ને કે કોઈ હું એક નોર્મલ પરિવારની હે અમે કઈ એવા જાહ જલાલી વાળા રૂપિયા વાળા ને બીજા નંબરમાં એવડા મોટા માણસ છે મને બીક લાગે પણ હું એક જ એસપી સાહેબની બધા ઉમેદવારની કહેવા માંગા કે હું એક ભારતની દીકરી હે મેરની દીકરી એ તમારા મેરા એટલી મદદ માગવા માંગા કે મારા પરિવારની બસ બસાવેલીઓ નથી તમારી ભલાઈ એની જિંદગી પબ્લિક રૂપિયા કરવા આવી તો એની આપો અને એનું ધ્યાન રાખો બાકી અમારા ત્રણ જણા એ છે સૌથી હું છે અમારા શિયારનો જીવ જાય જીવ સિવાય અમારો મેં કોઈ નહીં હું બધા એની રિક્વેસ્ટ કરા કે હું ધીરે ધીરે કમાઈને દે કોઈ મારી વાત સાંભળવા તૈયાર ને મન ફાવે એવી વાતો કરે કરોડો અબજો ની મારા મેરા કઈ હે નહી તમારે મારું બધું ચેક કરાવ લેવાની છૂટ છે કોઈ વસ્તુ નથી મારા મેરા હું એ થાકે ગઈ હિરલબા ને બંગલે થી મારા પરિવાર ની બસાવે લ્યો ભલાય એની સહી સલામત ઘેર લેવો એની સેફટી આપો હું એસ પી સાહેબ ની એક એક માં એના દીકરા હાટું તેન કહે હું ઓલરેડી છ મહિના પેલા તમારી દીકરી જવાઈ મરે ગઈ એને વાહે હું અર્ધી મરે ગલતા હે એ મારો સહારો એક મારો દીકરો હે એને વાહે છે કે મારે ઈણા હાટું જીવવું અટાણે થી મને એટલી ધસ થી બેહાડી દીધી કે હું આજે હોતર દીધી અને કઈ નીડે નથી લેતી કઈ બોલે ન થતી જ્યાં જઈ નથી પૈસા ગોતવાની કોશિશ કરા કોઈ મને પૈસા દેતું નથી

હાવ એટલે હાવ રાખ માણસે મારા ઘરના નકર તમે ગમે ના તપાહ કરાવી છો અમારો કોઈ કોઈ જગ્યાએ અમારો કઈ હાથ હોય તો અમે ને કોઈ થી પોલીસ સ્ટેશન ની પગઠિયું સડ્યું ને કોઈ થી વકીલ નું પગઠિયું સેડ્યા અમે કોઈ કોઈ ગીંગ માં કોઈ ફેરાય ને અમે હાવ નોર્મલ માણસે એ ભલે એથી મારા ઘરના બસાવેલી